હવે વીલ શા માટે કરવું જોઈએ? આપ સૌ જાણો છો ને સૌ અનુભવો છો કે માનવીની જિંદગીનો કોઈ ભરોસો નથી. માનવીના સંબંધોની મીઠાશનું કેટલું ટકાઉપણું છે તે બી કોઈ નિશ્ચિત નથી, અને માનવી કેટલો સ્વાર્થી અથવા નિસ્વાર્થી છે તે પણ નક્કી કરવું બહુ મુશ્કેલ છે. સમય પ્રમાણે કાચડો રંગ બદલે તેમ આજના સમયમાં માનવીઓ રંગ બદલે છે. ન કરે નારાયણ અને કોઈક ગુજરવાની ન ઉંમરે કોઈ માણસ ગુજરી જાય તો એની પાછળ એના વારસદારો, એના પુત્ર પુત્રીઓ, લેણેદારો દેણેદારો વચ્ચે જે વિખવાદો ઊભા થાય છે તેનાથી આપ સૌ જાણો છો અને હેરાનગતિ શું થાય તે જાણે છો. લેનાર હંમેશા મરણ કરનાર પછી ઉઘરાણી માટે આવે છે અને આપનાર હોય છે તેની પાસે ઘણા બહાના હોય છે કે મેં તો આપી દીધા હતા, આમાં નોંધ થવાની બાકી રહી ગઈ છે. વીલ આ બધાની સ્પષ્ટતા કરવા માટે ખૂબ જરૂરી છે. એટલે વ્યક્તિ પોતાની સ્વપાર્જિત મિલકતોનું પોતાના મરણ બાદ પોતાની મરજી અને ઈચ્છા મુજબ વહેંચણ, ઉપયોગ થાય તેવી વ્યવસ્થા વીલ દ્વારા કરી શકે છે. પોતાના કાયદેસરના વારસદારોમાંથી કોઈ વારસદારને મળવા પાત્ર વારસા કરતાં વધુ કે ઓછું અથવા નહીં આપવા ઈચ્છવા ઈચ્છતા હોય તો વ્યક્તિ વીલ દ્વારા તે વ્યવસ્થા કરી શકે છે. પોતાના કાયદેસરના વારસદારો સિવાયની કોઈ વ્યક્તિને પોતાની સ્વપાર્જિત મિલકતમાંથી પોતાના મરણ બાદ વ્યક્તિ જો કંઈક આપવા ઈચ્છતો હોય તો તેવી વ્યવસ્થા વીલ દ્વારા કરી શકે છે. પોતાની સ્વપાર્જિત મિલકતમાંથી વ્યક્તિ પોતાના મરણ બાદ કોઈ સંસ્થાને કે ધાર્મિક કે જનહિતાર્થે કોઈ કામમાં પોતાની મિલકતનો ઉપયોગ કરવા ઈચ્છતી હોય તો તેની વ્યવસ્થા વીલ દ્વારા કરી શકે છે. વ્યક્તિ પોતાના વારસદારો પૈકી કોઈ અપંગ, વિકલાંગ, મંદબુદ્ધિ, વૃદ્ધ, અસા અસાધ્ય બીમારીથી પીડાતી ઇત્યાદિ હોય તેની કાળજી તથા સંભાળ તથા મરણ પોષણ માટે પ્રબંધ કરી શકે છે. વ્યક્તિ પોતાના મરણ બાદની કોઈ વ્યક્તિને સેવાનો બદલો મિલકત થકી અથવા તો જીવન પર્યંતના ભરણ પોષણ અને દવા સારવાર માટે યોગ્ય પ્રબંધ કરી શકે છે. વ્યક્તિના ગુજરી ગયા બાદ તેના વારસદારો પૈકી જેનું વર્ચસ્વ સમગ્ર વારસદારો પર હોય તો એ વર્ચસ્વ ધરાવનાર વ્યક્તિ અન્ય વારસદારોને અન્યાય ન કરે તે માટે પણ વિલનું હોવું જરૂરી છે. મૃત્યુ પછી અપરિણિત પુત્રી કે પરિણીત પુત્રીઓ માટે યોગ્ય ગોઠવણ કરી શકાય, જેથી વિવાદ કે દાવાદીવાના પ્રકરણો ટાળી શકાય છે. વીલ દ્વારા મહત્ત્વના લાભ વારસોને એ રહે છે કે એમને જે મિલકત રોકડ, દાગીના કે સ્થાવર કે જંગમ સ્વરૂપે જે વીલ દ્વારા મળે છે તેનો દસ્તાવેજી આધાર રહે છે. આ વીલ શા માટે કરવું જોઈએ તેની આછી સમજણ હતી.